જય હિન્દ, જય શ્રી રામ. તો કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. તો આજે છે મકર સંક્રાંતિ, તો તમને બધાને હેપી મકર સંક્રાંતિ. અને આજે આપણે સવાર સવારમાં પહોંચ્યા છીએ બસ સ્ટેન્ડે, કારણ કે એસટી બસ, આપણું એસટી ગ્રુપ છે જે જુનાગઢ ડેપોનું, એ અત્યારે સેવાભાવનું કામ કરે છે. પક્ષીઓના બધા માળા અને દાન ને એવું બધું કરવાનું હોય તો બ- અહીંયા આપણે એ વસ્તુના આજે વ્લોગ બનાવવા આવ્યા છીએ. તમને બધું બતાડું. બધા આપણા એસટી કર્મચારીઓ જ છે જે જીવદયા ગ્રુપ ચલાવે છે. ચાલો, મકર સંક્રાંતિ નિમિત્તે એસટી જીવદયા ગ્રુપ જુનાગઢ ડેપો આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો જો અહીંયા જ છે પાર્સલ ઓફિસની બાજુમાં, જે લોકો અહીં પહોંચી શકતા હોય દાન પુણ્ય કરવા તે પહોંચી જાજો. પછી અહીં પક્ષી માટે બધી સેવાઓ છે. તો માળા રાખ્યા છે ચકલીના, આ આ ઓલા પુઠ્ઠાના માળા છે, આ લાકડાના માળા છે. હજી આપણી પાસે ઘણું પડ્યું છે, પાણી પીવડાવવાનું, ચણ નાખવાનું, બધી વસ્તુ છે અહીંયા. અને આપણા બધા કર્મચારીઓ છે જે આખું આ ગ્રુપ ચલાવે છે. બધી વસ્તુમાં જુઓ તમે, પક્ષી બચાવો અભિયાન, સેવ બર્ડ્સ, બધાય બચાવજો. પતંગો થોડીક ઓછી ચગાવજો અને આને બચાવજો. હવે લાકડાના માળા લેજો, અહીંથી મફતમાં દેવા આવે છે, કોઈ પૈસા નથી આમાં. એ માળો છે, આ પુઠ્ઠાના માળા છે, એ છે. આવી રીતનું બધું અહીંયા ચાલે છે. મારી સાથે છે ને અત્યારે પ્રવીણભાઈ છે કે જે પોતે એસટીમાં કંડક્ટર છે અને એ અહીંથી આપણે જુનાગઢથી જખો બંદર બસમાં કંડક્ટર છે અને અહીંથી બધી વસ્તુ ત્યાં અ, આપણું કચ્છ છે ને, કચ્છમાં જખો બંદર છે, ત્યાં આમ ટૂંકમાં છેલ્લું ગામ છે આપણું એનું ગુજરાતનું, ત્યાં પાણી પીવા મળતું નથી એવી જગ્યાએ ત્યાં સેવા કરે છે. અહીંથી બધી વસ્તુ લઈ જઈને ત્યાં પશુ પક્ષીઓને બધાને ખવડાવે છે. તો પ્રવીણભાઈ પ્રવીણભાઈને આપણે પૂછી, એ આપણને બધી વસ્તુ કહેશે અને તમને જણાવી. જોરથી બોલજો.
હવે જુનાગઢથી જખો બંદર મારી ફરજ કંડક્ટર તરીકે હોય છે અને શરૂઆતમાં જુનાગઢથી જખો ફર્સ્ટ ટાઈમ ગયો ત્યારે મને એવું લાગ્યું કે ઓહો, અહીંયા પશુ અને પક્ષીઓ પણ એટલા છે, ત્યાં કૂતરાઓ પણ એટલા છે. તો મને એમ થયું કે ખરેખર આપણા અહોભાગ્ય કહેવાય કે આપણે આવી જગ્યા ઉપર નોકરી કરવાની એક તક મળી છે. તો જખો બંદર રોજે રોજ અમારે વીસ કિલો ચણ જોઈએ છે, વીસ કિલો ચણ, પછી બસોથી ત્રણસો લીટર ત્યાં પાણીના અમે સિમેન્ટના કુંડા મૂક્યા. જુનાગઢથી અમે સિમેન્ટના કુંડા લઈ અને ત્યાં મૂક્યા છે. મીઠું પાણી મળતું નથી કારણ કે કચ્છની અંદર ખારું પાણી છે અને આ છેવાડાનો ભાગ છે, છેવાડાનો ભાગ હોય અને બધા લોકો ત્યાં મછિયારા વસે છે. તો મછિયારા તો પોતાની જીવન ગુજરાવવા માટે પોતે દરિયામાં જતા રહે. તો અમારી ત્રણ બસ આવે છે, એમાંથી જે જુનાગઢ જખો બસ હાલે છે એમાં ડ્રાઈવર કંડક્ટરની આ શ્રેષ્ઠ કામગીરી છે કે જુનાગઢથી જખો ઉપડતા અહીંથી અમારા જીવદયા એસટી ગ્રુપ દ્વારા અમને ચણ આપે છે અને મિત્ર મંડળ ડ્રાઈવર અને કંડક્ટરનો જે જન્મદિવસ હોય છે તો જન્મદિવસમાં જે પૈસા આવે છે એ પૈસાનું અમે ત્યાં સદુપયોગ કરીએ છીએ. કૂતરા માટે બિસ્કિટ લઈ જઈએ છીએ અને અબોલ પશુ પક્ષીની માટે ચણ લઈ જાય છીએ અને ત્યાં સરસ મજાનું એક ચબૂતરાનું આયોજન કર્યું છે, જેથી એની અંદર ચણ નાખીએ અને જો કૂતરાઓ પણ એને મારી ન શકે એવી રીતે એક સરસ મજાનું આયોજન કર્યું છે.
તો આવા છેવાડાના ગામમાં અમારી આ સેવામાં અમને ઘણા બધા મિત્ર મંડળનો સહકાર મળે છે, અમારા કંડક્ટર, ડ્રાઈવર, ઓફિસ સ્ટાફનો પણ અમને સહકાર મળે છે. તો ખરેખર આ સેવાનો અમને જે તક મળી છે એમાં અમને બહુ આનંદ થાય છે આ સેવા કરવામાં, અને એસટીના અમારા અધિકારી મિત્રોનો પણ અમને સહકાર મળે છે. તો આ અંતરિયાળની જે સેવા છે એ ખરેખર અમને જે લાવો મળ્યો છે એ અમને ખરેખર બહુ આનંદની વાત છે. અને અમે આવી રીતે નોકરી સાથે સાથે ત્યાં પહોંચી અને આ પ્રવૃત્તિ કરીએ છીએ કે અંતરિયાળ ત્યાં પાણી પણ મળતું નથી પક્ષીઓ માટે, કૂતરાઓને બિસ્કિટ બે મહિના તો સદંતર ત્યાં બોટું બધું બંધ હોય છે, તો બધા પશુ પક્ષી અને કૂતરાઓ કંડક્ટર ડ્રાઈવરને હવાલે હોય છે. તો આવી રીતે આ અમારી એક પ્રવૃત્તિની ઝલક છે.
આ આપણા બધા એસટીના કર્મચારીઓ, આગેવાનો જે આ બધી સેવાકીય પ્રવૃત્તિ કરે છે એ આ બધા આપણે તેની પાસેથી જાણી જીવદયા વિશે બધું અને તમને પણ બધું કહીએ. ચાલો,
મારું નામ ગગુભાઈ હસુભાઈ લાલુ, હું એસટી કર્મચારી મંડળના પ્રમુખ તરીકે ફરજ બજાવું છું અને હું નિવૃત્ત થયો તેના દસ વર્ષ થયા છતાં પ્રમુખમાં પણ હજી ફરજ બજાવું છું. અને અમારે અહીં જુનાગઢ ડેપોના લગભગ અગિયારક વર્ષથી આ જે કાર્ય કરે છે પક્ષીઓનું, કૂતરાઓનું બિસ્કીટ, જખો બંદર અહીંથી ત્રણ લઈ જાય, ત્યાં પણ એટલા કૂતરા, કબૂતરો અને જનાવરો એટલા પણ પ્રાણી સુખી થાય છે. એ ખરેખર મારા ભાઈ એક ભાઈ જગદીશભાઈ ચાંદરગરા અને પ્રવીણભાઈ ચૌહાણ, આ બે કંડક્ટરો છે. એક કંડક્ટર નિવૃત્ત થઈ ગયા છતાં એ ભૂતનાથ જાય છે, ત્યાં પણ પાણીના કુંડા ભરે છે, ચણ નાખે છે. મોતીબાગ જાય છે, ત્યાં ત્યાં પણ એ ચણ નાખે છે અને પાણી ભરે છે. આ જગદીશભાઈ નિવૃત્તને બે મહિના મહિનો થયો છે છતાં એ આ કામગીરી કરી રહ્યા છે. આ બંને કંડક્ટરને ખરેખર ધન્યવાદ આપવો પડે કે આવી નોકરી, હાર્ડ નોકરી છતાં આવું કામ કરે અને આવી કામગીરી કરે તો એને ખરેખર બિરદાવવા જોઈએ. અને દર વર્ષે આ લોકોની એટલી સેવા હોય છે, જોકે બધા અમે ઇન્ડિયનવાળા પણ સહકાર આપીએ છીએ અને બધા ફાળો પણ આપે છે. દર મહિના જગદીશભાઈ તો ફાળો ઉઘરાવે છે, ડેપોમાં ઉભા રહે, કંડક્ટર પાસે પચાસ રૂપિયા, વીસ રૂપિયા, દસ રૂપિયા જે હોય તે આપો. આવી સેવા કંડક્ટરો અમારા બે ભાઈઓ કરી રહ્યા છે, તેને ખરેખર બિરદાવવા જોઈએ અને માતાજી એને સુખી રાખે અને આવી સેવાઓ કરતા રહીએ.
આજે મુસાફરો આપે છે.
અને આજે મુસાફરો પણ આ દિવસે આજે મુસાફરો અહીં નીકળે એ તે ફાળો આપે છે.
મકર સંક્રાંતિના દિવસે
આ દિવસે દર વર્ષે ફાળો આપે છે પબ્લિક પણ.
પબ્લિકનો પણ ટેકો સારો છે, આ લોકોને સહકાર આપે છે અને અમે પણ આ લોકોને પૂરેપૂરો સપોર્ટ આપીએ છીએ.
હજારની આસપાસ માળાનું વિતરણ થાય છે.
અને એક હજાર ઉપરનું માળાનું વિતરણ કરે છે. પક્ષી જે ચકલીના ઘર કહેવાય, જે કોઈ બંધા બંધાવી ન શકે એવા આ લોકો એના ઘર બંધાવી આપે છે.
પાણીના કુંડા.
પાણીના કુંડા, ગાયોને પીવા માટે પણ મોટા કુંડાની વ્યવસ્થા કરે છે પ્રવીણભાઈ. જે સોસાયટીમાં કયો ત્યાં એ કુંડા મૂકે છે. આ પ્રવીણભાઈ અને આ જગદીશભાઈ કાંગગરા, આ બંનેની સેવા ખરેખર અઢળક છે અને એને બિરદાવવા જોઈએ ખરેખર.
ઘણા લોકો કરે છે સેવા અને સાથ સહકાર આપે છે.
વી કે ભાદરકા, એસટી કર્મચારી મંડળ ઉપપ્રમુખ, જુનાગઢ ડેપો. અને આજ રોજ મકર સંક્રાંતિ એટલે મહાપર્વનો દિવસ, મહાદાનનો દિવસ. આજે કરેલું દાન, એક રૂપિયો દાન કરીએ તો એક હજાર ગણું પુણ્ય મળે એવા દિવસે એસટી જીવદયા ગ્રુપ જુનાગઢ ડેપો દ્વારા મારા સાથી કર્મચારી શ્રી પ્રવીણભાઈ ચૌહાણ અને મારા સાથી કર્મચારી રિટાયર્ડ શ્રી જગદીશભાઈ ચાંડેરા, આ બંને ભાઈઓ કંડક્ટર છે. જગદીશભાઈ નિવૃત્ત થઈ ગયા, પ્રવીણભાઈની નોકરી ચાલુ છે અને જખો બંદરમાં ફિક્સ લાઇનમાં ચાલે છે. અને જખો બંદરમાં પાણીની તીવ્ર અછત હોય અને માનવ વસાહત ન હોવાના કારણે પશુ પક્ષી પણ ત્યાં ઘણા ખોરાક માટે હેરાન થતા હોય, તો એ હેરાન ના થાય એના માટે અમારા પ્રવીણભાઈ ચૌહાણનો એક અનેરી સેવા છે, જે આજે બિરદાવવા લાયક છે કે જુનાગઢ જે કાંઈ યોગદાન મળે કોઈના જન્મદિવસ નિમિત્તે, કોઈની પુણ્યતિથિ નિમિત્તે, કોઈની એનિવર્સરી નિમિત્તે કર્મચારી દ્વારા અને સમાજ સેવા કરતા અન્ય માણસો દ્વારા જે કાંઈ યોગદાન રોકડમાં મળે કે ઓનલાઈન મળે, એમાંથી ચણ, કૂતરાઓના બિસ્કિટ, કૂતરા અને પક્ષી માટે પાણી, ગલુડિયાઓ માટે દૂધ, આવી ઘણી બધી સેવા જખો બંદર મારા સાથી કર્મચારી પ્રવીણભાઈ ચૌહાણ કરે છે. અને જગદીશભાઈ ચાંડેરા છે, જે હાલ નિવૃત્ત છે, એમ છતાં દર મહિને બસ સ્ટેશનમાં આવી બે રૂપિયા, પાંચ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયા જે જેવું દાન આપે એવું દાન લઈ અને જુનાગઢ બસ સ્ટેશનની અંદર ચણ નાખે છે, મોતીબાગની અંદર પાણીના કુંડા ભરે છે, ચણ નાખે છે, એસટી કોલોની જુનાગઢ ત્યાં પણ ચણ નાખે છે. આવી અવિરત સેવા કરે છે. અને દર વર્ષે ચૌદ તારીખે મકર સંક્રાંતિના દિવસે જુનાગઢ બસ સ્ટેશનની અંદર અમે એક એવું અભિયાન હલાવીએ છીએ કે જાહેર જનતાને જે કાંઈ આજના દિવસે દાન કરવું હોય તો એનું જે દાન મળે એ પણ અમે વર્ષ દરમિયાન આમાં જ વાપરીએ છીએ. અને દાન આપે એમને સામે અમે પક્ષીના માળાઓ, જેમ કે લાકડાનો માળો, પુઠ્ઠાનો માળો, પક્ષીની ચણ માટેના કુંડિયા, અને પાણી ભરવા માટેના કુંડિયા, આવું વિનામૂલ્યે એક વિતરણનું અભિયાન પણ ચલાવીએ છીએ. જેમાં પક્ષીના માળા છે, આ પક્ષીનો માળો છે, આ માળા રાજકોટથી અમને મળે છે, જેમનો પણ આ તકે યાદ કરવા ખૂબ જરૂરી છે. તમે જ્યારે કહીએ ત્યારે વિનામૂલ્યે અમને આ માળો બનાવી આપે છે અને જેટલા કહીએ એટલા માળા આપે છે. તો જાહેર જનતાને પણ એક અનુરોધ કરવા માગું છું કે જે કોઈ માણસને આ માળાની જરૂરિયાત હોય તો જુનાગઢ બસ સ્ટેશનમાં આવી અને અમારા ત્રણમાંથી કોઈ પણ ભાઈનો કોન્ટેક્ટ કરી અને માળા લઈ જઈ શકે છે. અમે આખા વર્ષ દરમિયાન વિનામૂલ્યે માળાનું વિતરણ કરીએ છીએ. પછી આ છે કુંડું ચણ નાખવા માટેનું, આમાં ઉપર બોટલ ચડી જાય અને દાંડી પણ આવી જાય, આમનું પણ વિનામૂલ્યે વિતરણ કરીએ. આ પ્લેન કુંડું છે, આ કુંડું છે પક્ષીના પાણી માટેનું, આનું પણ વિનામૂલ્યે અમે વિતરણ કરીએ છીએ. આ કુંડામાં આવી રીતે આ લાગી જાય ઉપર અને ટીંગાડી શકે જાહેર જનતા. તો જેમને પણ જ્યારે પણ જરૂર હોય અને એમ થાય કે અમારે સેવા કરવી છે તો આ એસટી જીવદયા ગ્રુપ દ્વારા આવું એક અભિયાન હલાવીએ છીએ. તો આમાં અમને સહકાર આપવા મારી નમ્ર અરજ છે અને ચકલી બચાવો પક્ષી બચાવો અભિયાનમાં પણ અમને સહકાર આપો, માળા લઈ જાઓ, કુંડા લઈ જાઓ અને એમના ખોરાક અને પાણીની વ્યવસ્થા કરો એવી મારી નમ્ર અપીલ છે.
તો તમે બધાએ જાણ્યું, બધા ઇન્ફોર્મેશન આપી કે કઈ રીતના જીવદયા આખી ચલાવે છે. અને તમારે કોઈનો કોન્ટેક્ટ કરવો હોય તો જો અહીં કોન્ટેક્ટ નંબર છે, તમે કોન્ટેક્ટ કરી શકો છો અને તમારી સેવા આપી શકો છો આમાં. બાકી મળશું આવા જ બીજા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. બાકી મળશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય હિન્દ ને જય શ્રી રામ.